જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ. આજે યમુનાજીનું ઓગણીસમું પદ આપણે લેવાનું છે. તાતે શ્રી યમને યમને જુ ગાઓ, શેષ સહસ્ત્ર મુખ નિસદિન ગાવત, પાર નહીં પાવત તાહી પાઓ. સકલ સુખ દેન હાર તાતે કરો ઉચ્ચાર, કહત હો વારંવાર જીન ભૂલાઓ. નંદદાસ કી આસ શ્રી યમને પૂરણ કરી, તાતે ધરી ધરી ચિત લાઓ. માટે જો આ દેહથી શ્રી ઠાકોરજીને પ્રાપ્ત કરવા હોય તો શ્રી યમુનાજીના આવા સ્નેહપૂર્ણ સ્વરૂપના અને કૃપારસયુક્ત લીલાઓના ગુણગાન ગાયા જ કરો. મર્યાદા ભક્ત શેષજી હજાર મુખથી નિસ્દિન શ્રી યમુનાજીના ગુણગાન ગાય છે, છતાં આપના અપાર ગુણોનો પાર પામી શકતા નથી. મર્યાદા ગુણગાનથી પુષ્ટિ સ્વરૂપની પ્રાપ્તિ ન જ થઈ શકે. પણ હે પુષ્ટિ ભક્તો, તમે જો આ પુષ્ટિ પ્રકારે ગુણાનુવાદ કરશો તો તમને જરૂર આપના સાક્ષાત દર્શન થશે અને આપ કૃપા કરી શ્રી ઠાકોરજીની પ્રાપ્તિ પણ કરાવશે. આ ભૂતલ પર જ આપ સર્વ અલૌકિક સુખના દાન કરે છે, માટે અનન્ય બની આપના નામનું રટણ કરો. નંદદાસજી કહે છે કે હું ફરી ફરીને કહ્યું છે કે શ્રી યમુનાજી સર્વ કરતાં વિશેષ કૃપાળુ છે, માટે આપને ભૂલશો નહીં. શ્રી યમુનાજીની કૃપાથી જ મને શ્રી ગુસાઈજીનું શરણ પ્રાપ્ત થયું અને મારા સર્વ મનોરથ પૂર્ણ થયા. માટે પ્રત્યેક ક્ષણે શ્રી યમુનાજીનું ભાવ સહિત સ્મરણ કરો. શ્રી યમુનાજીની કૃપાથી જેમણે શ્રી ઠાકોરજીના સ્વરૂપાનંદનો અનુભવ કર્યો છે તેવા ભગવદીયો પોતાના શેષ કર્તવ્ય તરીકે શ્રી યમુનાજીના ગુણગાન ગાયા જ કરે છે. શ્રી નંદદાસજી પોતાનો અનુભવ કહે છે કે અલૌકિક વિષયાશક્તિમાંથી છોડાવી અલૌકિક રસ મસ્તીમાં મગ્ન કરી મારા સર્વ મનોરથ પૂર્ણ કરનાર શ્રી યમુનાજી માટે અને અનન્ય બની શ્રી યમુનાજીનું ધ્યાન, નામ સ્મરણ અને ગુણગાન એ સર્વ પુષ્ટિ ભક્તોનું કર્તવ્ય છે. પદ વીસમું નામનું છે. ભાગ્ય સૌભાગ્ય શ્રી યમને જુ દે, બાત લૌકિક તજો પુષ્ટિ યમને ભજો. લાલ ગિરિધરન વર તબ મિલે, ભગવદીય સંગ કર બાત ઇનકી લહે. સદા સાનિધ્ય રહે કેલી મેં, નંદદાસ ઝા પર કૃપા શ્રી વલ્લભ કરે, તાકે શ્રી યમુના સદા બસ જુહે.
શ્રી યમુનાજી અનન્ય ભક્તોનું સૌભાગ્યનું દાન કરે છે તે નંદદાસજી કહે છે. ભાગ્ય એટલે શ્રી ઠાકોરજી પ્રાપ્ત થાય તે અને સૌભાગ્ય એટલે શ્રી ઠાકોરજી વશ થાય તે. પુષ્ટિ સ્વરૂપ શ્રી યમુનાજીને ભજવાથી લૌકિક સ્વરૂપા સ્વભાવનો વિજય થાય છે અને તેથી ગિરધરવર શ્રી ઠાકોરજીની પ્રાપ્તિ તરત જ થશે. આ ભાગ્યનું દાન શ્રી યમુનાજી કરે છે. શ્રી યમુનાજીના કૃપાપાત્ર ભગવદીયોનો સંગ કરી શ્રી યમુનાજીના સ્વરૂપ અને લીલાનું પણ અવગાહન કરે તો શ્રી ઠાકોરજી લીલા સહિત પ્રાપ્ત થાય. ત્યાર પછી ભક્ત પર શ્રી વલ્લભાધીશની કૃપા થાય તો શ્રી ઠાકોરજી લીલા સહિત તેના હૃદયમાં બિરાજે. આવા ભક્તને શ્રી યમુનાજીનું સર્વસ્વ છે, તેથી સાથે સંગમ કરાવે છે. આવા સૌભાગ્યનું દાન પણ કરે છે. ભાગ્ય એટલે શ્રી ઠાકોરજીની કૃપા અને સૌભાગ્ય એટલે સ્વામિનીજીની કૃપા. કૃપા થાય તે ભાગ્ય અને કૃપા જીરવી શકાય તે સૌભાગ્ય. એટલે ભક્તને શ્રી ઠાકોરજી રસપાન કરાવે તે. અલૌકિક આજ્ઞા થાય તે ભાગ્ય અને એ આજ્ઞાનું પાલન કરી શકાય તે સૌભાગ્ય. આમ અધિકાર ભેદે વિવિધ પ્રકારના ભાગ્ય અને સૌભાગ્યનું દાન શ્રી યમુનાજી કરે છે. પુષ્ટિ શ્રી યમુનાજીને ભજવાથી સ્વભાવનો વિજય થાય છે અને લૌકિક પોતાની મેળે જ છૂટી જાય છે. શ્રી યમુનાજી એટલે શું? શ્રી યમુનાજી અનેક સ્થળે વહે છે. દિલ્હીમાં જળપ્રવાહ રૂપ આપનું કેવળ આધિ ભૌતિક સ્વરૂપ જ છે. મથુરામાં આધ્યાત્મિક સ્વરૂપ છે, જ્યાં સ્નાનાદિકથી તીર્થની માફક મર્યાદા ફલ મળે. જ્યારે શ્રીમદ ગોકુલમાં શ્રી યમુનાજીની ભીતર સર્વલીલા સહિત શ્રી યમુનાજીનું આધિદૈવિક સ્વરૂપ બિરાજે છે. આ આપનું પુષ્ટિ ફલ છે, જે ફક્ત વ્રજમાં જ બિરાજે છે. આ પુષ્ટિ સ્વરૂપની કૃપા થાય તો જ શ્રી ઠાકોરજી સ્વરૂપાનંદ દાન કરે છે. શ્રી ઠાકોરજીની વિવિધ લીલાઓનું રહસ્ય તો ભગવદીયોના સંગથી જ સમજાય. શ્રી યમુનાજીની કૃપાથી ભગવદીયોનું સગપણ મળી રહે છે. શ્રી ઠાકોરજી સહિત પ્રાપ્ત થાય. સર્વલીલા પરિકરથી સેવ્યમાન કલાનિધિ શ્રી ઠાકોરજી શ્રી મહાપ્રભુજીના હૃદયમાં બિરાજે છે. આથી આપ જેના પર કૃપા કરે તેના હૃદયમાં પણ શ્રી ઠાકોરજી લીલા સહિત બિરાજે. આવા ભક્તને શ્રી યમુનાજી સર્વસ્વનું દાન કરે. આ સર્વસ્વ એટલે શું? રાસલીલામાં શ્રી ઠાકોરજી અને સકલ ગોપિકાઓનો વિહાર સમયે જે સ્મર શ્રમ જલ પ્રકટ થાય છે તે સઘળો દ્રવીભૂત રસ જળ લીલા સમયે શ્રી યમુનાજીમાં બિરાજે છે.
આ શ્રી યમુનાજીનું સર્વસ્વ છે. કૃપાપાત્ર ભક્ત જ્યારે શ્રી યમુનાજીના જલનું પાન કરે છે ત્યારે તેને આ સ્મરશ્રમ જલ સાથે સંગમ થાય, તેને પોતાના આધિદૈવિક સ્વરૂપના સ્મરશ્રમ જલની પ્રાપ્તિ થાય છે કે જે ભક્તનું પોતાનું સર્વસ્વ છે. આમ શ્રી યમુનાજી ભક્તને સર્વસ્વનું દાન કરે છે, જે શ્રી યમુનાજીની અધિકતા એટલે કે વિશેષતા છે. પદ એકવીસનું નામ છે. નામ મહિમા એસો જુ જાનો, મર્યાદાદિક કહે લૌકિક સુખ લહે. પુષ્ટિ કો પુષ્ટિ પથ નિશ્ચય માનો, સ્વાતિ જલ બુંદ જબ પરત હે જાહિ મેં, તાહિ મેં હોત તેસો જુવાનો. શ્રી યમુના કૃપા સિંધુ જાની, સ્વાતિ જલ બહુમાની, સુરગુણપુર કહાં લો પખાનો. શ્રી સોરી ગયા પદમાં કહેલા યમને પુષ્ટિ શબ્દને સુરદાસજી વિશેષ કરે છે અને શ્રી યમુનાજીના નામનો મહિમા વર્ણવે છે. શ્રી યમુનાજીના નામથી સર્વ જીવો કૃતાર્થ થાય, પણ જેનો જેવો અધિકાર છે તે પ્રમાણે તેને ફળની પ્રાપ્તિ થાય છે. પ્રવાહી જીવો ફક્ત લૌકિક સુખનો જ પ્રાપ્ત કરે છે, જ્યારે મર્યાદા જીવો મોક્ષાદિ ફલ મળે છે. પુષ્ટિ જીવો આપના પુષ્ટિ સ્વરૂપને જાણી આપનું નામ સ્મરણ કરે તો આ માર્ગમાં સુદૃઢ બની શ્રી ઠાકોરજીના સ્વરૂપાનંદનો અનુભવ કરે છે. સ્વાતિ નક્ષત્રમાં વરસતા મેઘના જલબિંદુઓ જેવા સ્થળમાં પડે છે તે સ્થાનના ગુણધર્મ પ્રમાણે સ્વરૂપ ધારણ કરે છે. કેળમાં પડે તો કપૂર બને, છીપમાં પડે તો મોતી બને, સર્પના મુખમાં પડે તો વિષ બને. આ ક્રમશઃ મર્યાદા, પુષ્ટિ અને પ્રવાહના દ્રષ્ટાંત જાણવા. પુષ્ટિ ભક્તોમાં પણ જે શ્રી યમુનાજીને સ્વાતિ જલ સમાન કૃપાસાગર ગણી ચાતકની માફક અનન્ય બની આપના નામનું રટણ કર્યા જ કરે છે, તેને આપ અદેય દાન કરે છે. આવા શ્રી યમુનાજીના ગુણ સમૂહની ક્યાં સુધી પ્રશંસા કરીએ? પછીનું પદ બાવીસમું રૂપનું છે. ભક્તો કો સુગમ શ્રી યમુના અગમ ઓરે, પ્રાત હી નહાત અધ્ય જાત તાકે સકલ યમહુ રહત તાહી હાથ જોરે. અનુભવી બિના અનુભવ કહાં જાનહી, જાકો પિયા નહીં ચિત જોરે. પ્રેમ કે સિંધુ કો મરમ જાન્યો નહીં, સુર કહે કહાં ભયો દેહ બોરે. પુષ્ટિ માર્ગીય અનન્ય ભક્તોને જે શ્રી યમુનાજીના કૃપાસાગર આધિદૈવિક સ્વરૂપનો અનુભવ થાય છે, બીજાઓને આ પુષ્ટિ સ્વરૂપની ઝાંખી પણ દુર્લભ છે. મર્યાદા જીવો તો શ્રી યમુનાજીના તીર્થ તરીકેના મહાત્મ્યને જ અને પ્રવાહી જીવો તો કેવળ આપના જળ સ્વરૂપને જ જાણે છે. આવો પ્રવાહી જીવ કેવળ પ્રાતઃકાલના સ્નાન માટે જલમાં નહાય તો પણ તેના સર્વ પાપ દૂર થઈ જાય છે. તે આવો પવિત્ર બને કે યમદેવને પણ નમસ્કાર કરે છે. અજાણે અધર્મી નાહી ગયો તેનો આપે કર્યો ઉદ્ધાર. જય જય મહારાણી જમુના, જય જય પટરાણી જમુના. આ પ્રમાણે તે સંસારમાંથી છૂટે પણ આપના રસ સ્વરૂપનો અનુભવ તો ન જ કરી શકે. પુષ્ટિ સ્વરૂપનો અનુભવ કરી શકે છે જેમના પુષ્ટિ બીજ નથી એ એવો કર્યો છે. ત્યારે આ રસ સ્વરૂપને શું સમજી શકે? શ્રી યમુનાજી પુષ્ટિ ભક્તોને વ્યસન દશાના સ્નેહનું દાન કરી તેમના ચિત્તને ચોરી લે છે. અન્ય સ્નેહહીન જીવો આપના હૃદયમાં ભક્તો માટે ઉભરાતા સ્નેહસાગરનો મર્મ શું સમજી શકે? વૃક્ષ જીવો આપના જલમાં દેહ બોળે તેથી કાંઈ આપના સ્નેહને ઓળખી શકે ખરા? સ્નેહ માર્ગના પુષ્ટિ જીવો તો આપના રસરૂપ જલમાં લૌકિક દેહથી સ્નાન કરવાનો વિચાર સ્વપ્નમાં પણ ન જ કરી શકે. હવે આજનો સત્સંગ અહીં પૂરો થાય છે. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો. જો તમે મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા સત્સંગ તમને મળી રહે. વિડીયોને લાઈક કરો, બને તેટલો વધુને વધુ શેર કરો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ, જય ગિરિરાજ.